આ ગોલે, આ ગોલે.
પાછું ખેંચ કે પણ ફોન મેલે ખેંચ કે વિડીયો પછી થાય.
અલે ઉભો રે. આને કહેવાય કલર. ચકા હવે એટલે કેવું દેખાય મારો. આવો ભરત્યા મારો, આવો ભરત્યા મારો.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો ફેમિલી બરાબર બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરીથી આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો ફેમિલી, આજે છે હોળી, ધૂળેટી, એટલે બધાના Happy holi. પછી ઘેર છે જૂનો કપડો પહેરે, કારણ કે આજે કપડો બદલવાને બદલાઈ જશે, કલર બદલાઈ જાય, આપણે રંગ બરોબર લાગશે. એટલે આ તો રજા છે, આપણે છીએ ઘેર જ. આ બાજુ પોણી ચાલુ છે બોરનું અને આપણો પોણી ભરાય છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, માહોલ થશે કેવું થશે એન્ડ સુધી જોડાયા રહેજો. ચાલો, આપણો આવતો રહે ધાબા ઉપર ને જો પેલા દેવુભાઈ મહેન્દર ને બધા ધૂળેટી રમે. આપણો તો વારો આવશે નહીં.
તો ફેમિલી ખાસું બધું દોડ્યા ઓપતળે પણ ભાઈ તો ઓળખતા જ જોજો,
દેવુભાઈ પકડે હી.
હાથમાં આવી જાય.
કલરમાં કરવાના આજે બતાવીએ.
હવે હું વાત થાય આગળ એ જોજો, કારણ કે ઓપ ચડ્યો બરોબર ને બોલ છે એવું થાય, બધો ઓફથી પટ્ટી મારીને આવે છે.
ચલો ગાઈસ, તમને અશ્વિનભાઈ ની બતાવીએ હવે.
અને દેવભાઈ શકલ જોજો ઓફ પરથી ઓળખાતા નહીં કારે દેવભાઈ છે. લાગરજી છે, બધી ગેંગ આગળ છે, પકડી લઈને હેડે આમથી પટ્ટી.
ચલો અમે ગાઈસ તમને ગેંગ બતાવીએ.
અને મોઢુંનો કલર નહીં દેખાય, હવે શર્ટથી જ ઓળખતું.
એ આયો.
ચાલ બગાડે, ચાલ બાદ.
અરે તેલ જોઈ લાવે એ
અરે હાથ ચડાવ્યો.
તેલ
તેલ જ છે, વેકાય હતું ત્યાં.
નહીં લ્યા.
અરે તેલ વેકાય
હા થઈ ગયો, લગાવ.
મોઘા ભાવનું તેલ તને ઘસતા છે લે.
જબરજસ્ત.
હું આપણે અરે હા થઈ ગયા કે યાર.
અરે વાળું
લે
જો ભાઈ, તમે શકલ જોઈ શકો છો.
બસ લે, અરે બસ બુઢો ભૂલ ગયું.
તમે ભાઈ વિલોગ વાળા બોય ની શકલ જોઈ શકો છો.
અરે
હા, આ પેલો જાગાળો આપણો માણસ.
આમ તાકી દો.
વાહ, બુઢો આવું થઈ હવે ઓળખ, હવે શર્ટથી ઓળખજો, બુઢાથી ઓળખાય.
હા,
આ બીજા ભાઈ હાથમાં આવી જાય છે આપણા.
ચાલો બધા માલ બનાવ તું. બે માલ બનાવ, બે માલ બનાવ.
લે ભાઈ
લે મેલ દે, મેલ દે પેલ.
ભાઈ હાથમાં આવી જાય છે આપણો. હવે અહીંયા બકરો હલાલ થવાનો છે. લગા લગા તમે હવે લેવા જો, લગાવ ચાલુ થઈ જશે, બુઢા કલર બદલાઈ જા હાલ.
વાવ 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 દેવા ચોય કોઈ દોડું ના રહેવું છો.
અરે વાહ, અરે વાહ, ખાલી બંડી જ દેખાય.
કલર તો હોય આવ્યો,
એ પેલો પેલો પેલો, અરે અરે વાહ,
થોડું કાળું લઈ
અલે એ, અલે એ આવું, અલે એ, અલે એ.
લે કાર આવી ગઈ લાગે.
કમ્પ્લીટ આવી આવી ગયું, હવે દેખાય કમ્પ્લીટ. એ આવો આવો ભરત્યા મારો, આવો ભરત્યા મારો, આવો ભરત્યા મારો, આવો ભરત્યા મારો. હા, તકજો ખાલી કેવો દેખો એ.
હા, વાકોની કેમ નહીં?
સોન ઢોળાઈ તો દેવાને ઢોળવા છે. આ બાદ લાવો, આ બાદ લાવો, આ બાદ લાવો. જો ફેમિલી, મને આવું કર્યો તો હું બગડ્યો તો. એ આ બાદ, એ આ ખોલે, આ ખોલે, આ બાદ ના ના, એ આ બાદ, આ ખોલે, આ ખોલે.
અશોક ખેંચ કે પણ ફોન મેલે ખેંચ કે વિડીયો પછી ઉતાર.
અલે ઉભો રહે. હોય, મોઢામાં જતું રહ્યું. અમારે એવું થયું ભાઈ, અમારે એવું થયું હો, અમારે થયું એવું. જો ગાઈસ, આ દેવાના ફેન જોઈ લેજો બધા. દેવુભાઈ ઇન્સ્ટામાં લાઈવ છે. આ સોણ જો ખાલી, દેવા બધા જોઈ રહી લાઈવ, એના ફોનમાં કરી ડાલ્યું. ટે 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 ટે. બીજા પાછળ તો બેડો કશી દે દે ધોઈ લેવો પેલા વાળા જઈ. અલ્યા મેકા, અલ્યા દેવડા વધાર વધાર મેકા ધોતા સાચું કહું તો ફેમિલી, જો મારે સોણ વાળો થતો લુગડો, પણ હું ધોઈને હા અને દેવુભાઈ તો બગડ્યા જેવા જ્યાં છે ને ફોનમાં લાઈવ કરીને આલે. એટલે જો જોતા કમેન્ટ બમેન્ટ કરજો ફટાફટ. હું કે ફેમિલી, હજી લુગડો બગાડશી તો ઓય
રાકેશ મોટું ધોઈ નાખે.
બાબુ આમ તક કાલે કાલે હોય છે દેખો ભાઈ આવડો દેવુભાઈ ભાઈ.
ના, આવો ના તું.
પેલો બાબો તું લેતા ગયો.
બાબુ તું લા, તું હારું લાવી યાર.
અરે આ તો લુખાઈ જાય.
આ તો લુખાઈ જાય.
બંધુ હાથમાં આવ્યો એક ફરતી. ચાલો, આવો પબ્લિક આવો ભાઈ. એવું ને એવું નહીં છે રે.
વ્યવસ્થિત લાગી યાર તવી તું યાર.
લગા લગા, હજી હજી બાકી ઉભો રે, બાબુ આવે.
બાબુ ટપકા આઈ જાય, આઈ જુ લે, આઈ જુ લે.
હા, નહીં.
બરોબર જઈ જો અમે.
બરોબર નહીં થયું.
બસ તું પલાળજે હજી.
તો પાણી વેળમાં.
અરે વે બાબુ તું ઘસ હવે ઘસ.
ખોરાકથી બોળાય ના લે.
કાલ નોકરી જવાના.
નોકરી અમારે જવાન છે.
અમે તો જો ભીખ માંગે જઈએ છે.
ઓનલી ફોર જેન્ટ્સ.
ના બહેરા નહીં તમે. બહેરા.
વગર લગાવો ભાઈ. પેલી આપણે બીજા ભાઈ હાથમાં આવી ગયા છે હવે. પોણી ના ઢોળા દે. બીજા ભાઈ અજીતભાઈ હાથમાં આવી ગયા છે આપણે. આજે તપેલો બધો ધોળો થવાનો છે.
આ તપેલા ગવા જ નહીં પડે.
આ તપેલો નહીં ગવો પડી કોઈ.
મજા આવતા જો કશે જો.
મજા આવે તાજો કશે જ જો.
મજા આવી રહ્યો એટલે મને કેવો
કવો થઈ ગયું.
હું કઈ વાત કેટલો પ્રેમ હશે તારા ઉપર મારો. પ્રેમ તો બાપુ પર હતો.
આને કહેવાય કલર. ચકા હવે એટલે કેવું દેખાય ખરેખર. તો ફેમિલી ધૂળેટી રમીને હવે જઈએ છીએ ઘેર. ખાવું છે, ખાઈને પછી મોડા મળીએ કહું થશે. તો અત્યારે તો આપણે જઈ ઘેર જઈને ખાઈ લઈ રહ્યા. ભૂખ બહુ લાગી છે. લુગડો હાલ બદલવાનો થતો નહીં, કેના પાસે એ નહીં થશે. એટલે ફેમિલી ખાઈને મળીએ. ફેમિલી જમી લીધું, પાર્ટી આ બધા કલર લગાવવા, બધા બૈરા પાર્ટી આવી છે લગાવવા. અલે આ ઉભો રે કા બાપા, મને કા લેડીઝ પાર્ટી. દેવભાઈ મોઢું ધોઈને આવ્યા છે. આમ ફરતી અમે કોઈ ઓળખતા નથી. કેવા તા મમ્મી જેવી લાગે લ્યા, તા મમ્મી જેવી લાગે. તો ફેમિલી આપણા ઘરેથી તો હોળી પટાઈ, નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા હતા. એટલે આપણે આવતા હતા ખેરાલુ, કારણ કે ઘેર બીજા મિત્રો આવતા હતા એટલે બધું ઘર બધું પાસે આવ્યા હતા એ વાને કરતા, એટલે આપણે ખેરાલુ. અને ફેમિલી આપણો આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ. આશા છે કે આપણો આજનો બ્લોગ તમને ગમે છે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો જલ્દી જલ્દી. ચાલો બાય બાય, જય માતાજી.